નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 25 જાન્યુઆરી 2025, શનિવારનો દિવસ. માર્કેટિંગ યાર્ડોમાં આપણા ખરીદ વેચાણના કામકાજનો અઠવાડિયાનો આજે છેલ્લો દિવસ. હવે આજે આપણે જે મુદ્દા પર વાત કરવી છે અને જે ચીજ પર ચર્ચા કરવી છે એ ચીજ છે આપણી ચણાનો પાક અને મુદ્દો જે છે એ આપણા ભાવને લઈને સરકાર પાસે કેવું આયોજન છે અને સરકારનું જે આયોજન છે એ આયાતની નીતિની સાથે જોડાયેલું સરકારનું જે આયોજન છે એની અસર આપણા ચણાના પાકના નવા બજાર પર કેવી પડી શકે છે અને અત્યારથી કેવી પડવાની શરૂ થઈ ગઈ છે એની આપણે ચર્ચા કરીએ છીએ આ એપિસોડમાં. તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. ખેડૂત ભાઈઓ, ચણાના ઉત્પાદનમાં આપણે એટલે કે ભારત વિશ્વમાં સૌથી મોટા ઉત્પાદક તરીકે છીએ. વિશ્વના કુલ ઉત્પાદનના 70% જેટલા ચણ્યા આપણે ભારતમાં ઉત્પન્ન કરીએ છીએ અને સાથોસાથ આખી દુનિયામાં સૌથી વધારે ચણાનો ખાવામાં ઉપયોગ કરનારા દેશ તરીકે પણ આપણે છીએ. એટલે આપણે ખૂબ મોટું ઉત્પાદન કરીએ છીએ અને સાથે સાથે આપણે ખૂબ મોટી વપરાશ પણ ચણા જેવા કઠોળની કરીએ છીએ. તો ચણા અને તુવેર આ બંને જે આપણા મુખ્ય કઠોળ છે, રોજિંદા ખોરાકમાં આપણા દેશના દરેક રસોડામાં વપરાતા આ મુખ્ય ખોરાકોની સ્થિતિ આપણે ત્યાં ઉત્પાદનની ખૂબ મોટી હોવા છતાં પણ આપણી જે રાષ્ટ્રીય જરૂરિયાત છે એમાં ઘટ રહી જાય છે દર વર્ષે ઉત્પાદનના હિસાબથી, અને તેથી આપણા દેશમાં બહારથી આયાતની છૂટ સરકાર આપતી રહે છે. હવે આયાતની જે છૂટ સરકાર આપે છે એ છૂટની નીતિને સરકાર ક્યારેય ખેડૂતોના અને બજારના બંનેના હિતમાં બદલવાનો વિચાર નથી કરતી. જો સરકાર આ નીતિને ખેડૂત અને બજાર વાપરનારા અને ઉત્પાદન કરનારા બધાના હિતમાં જો વિચારવાનું નવેસરથી શરૂ કરે તો આપણા દેશનો ખેડૂત આપણી દેશની વપરાશી જરૂરિયાત કરતા પણ વધારે ઉત્પાદન સરકારને આપી શકે છે અને આપણી પાસે જમીન, પાણી અને વાતાવરણની આ બધા પાકો માટેની સંપૂર્ણ અનુકૂળતાઓ છે. પણ બજારની અનિશ્ચિતતા એટલે કે વાવતી વખતે કોઈ ખેડૂતને ખબર નથી હોતી કે પાક્યા પછી અમને શું ભાવ મળશે, અને એ ભયના કારણે આપણે કેટલાક વાવેતરથી દૂર રહેતા હોઈએ છીએ. સરકાર તરફથી એક સુનિશ્ચિતતા આવી જાય આપણા આ કઠોળના પાકોના ભાવને લઈને તો આપણો ખેડૂત દુનિયાના કોઈ પણ દેશમાંથી ભારતની સરકાર માટે આયાત કરવાના સંજોગોની સ્થિતિથી દેશને બચાવી શકે છે. પણ સરકાર એ દિશામાં ક્યારેય વિચારતી નથી. પરિણામે દેશને બહારથી મંગાવવું પડે છે અને આપણે જે ઉત્પન્ન કરીએ છીએ એમાં આપણને ખેડૂતોને ભાવમાં મોટો ઘસારો ઉઠાવવો પડે છે. ચણામાં સ્થિતિ ગયા વર્ષ દરમિયાન ઉત્પાદન ખૂબ ઓછું રહ્યું અને બહારથી જે કાંઈ માલ સરકારે આયાત કરવાના ધમપછાડા કર્યા એમાં ક્યાંય પણથી ક્વોલિટી માલ ન આવ્યો. ઓસ્ટ્રેલિયાથી આપણે મોટા ભાગના ચણા આયાત કરીએ છીએ તો એમાં ક્વોલિટી માલ નથી આવતો અને ક્વોલિટી માલ ન આવ્યો તો આપણા દેશના ઘરેલું ઉત્પાદનના જે કાંઈ ચણાનો પાક હોય એ પાકમાંથી તૈયાર થતી દાળ અને દાળમાંથી તૈયાર થતા બેસનને સસ્તો તૈયાર કરવા માટે સરકારે વેપારીઓને છૂટ આપી આખી દુનિયામાં જ્યાંથી પણ મળે ત્યાંથી પીળા વટાણાની આયાત કરવાની. દર 2 મહિને પીળા વટાણાની આયાતની નીતિ પર સરકાર નવેસરથી વિચારતી રહી અને દર 2 મહિને નિઃશુલ્ક આયાતનો નિર્ણય સરકાર આગળ વધારતી રહી. એટલે કે દર 2 મહિને નવેસરથી સમીક્ષા સાથે આવતા 2 મહિના માટે નિઃશુલ્ક પીળા વટાણાની આયાત દેશના વેપારીઓ કરી શકે એ પ્રમાણેની પોલિસી આખું વર્ષ ચાલી. 2024નો ડિસેમ્બર મહિનો પૂરો થતા સુધીમાં એ 2 મહિનાની મુદત પૂરી થતી હતી, એટલે ડિસેમ્બર મહિનો પૂરો થતા પહેલાના છેલ્લા અઠવાડિયા દરમિયાન સરકારે પીળા વટાણાની આયાતને પણ આગામી ફેબ્રુઆરી મહિના સુધી, એટલે કે ફેબ્રુઆરી 2025 પૂરો થાય ત્યાં સુધી નિઃશુલ્ક પીળા વટાણાની આયાત કરવાની સરકારે છૂટ જાહેર કરેલી છે. હવે એની જે અસર છે એ બજાર પર થઈ રહી છે બંને બાજુથી. એક તુવેરને નિઃશુલ્ક આયાત તરીકે આખા વર્ષ માટે જાહેર કરી સરકારે અને બીજી બાજુ પીળા વટાણાની નિઃશુલ્ક આયાતની સમય મર્યાદામાં ફરી એક વખત વધારો કર્યો, એટલે એની અસર અત્યારે બજારમાં આપણને તુવેર પર પણ દેખાઈ રહી છે અને ચણા ઉપર પણ દેખાઈ રહી છે. વીતેલા દિવસોમાં, એટલે કે આજથી લગભગ ત્રણેક મહિના પહેલા આપણે ચણાના ભાવને જોઈએ તો એ સમય દરમિયાન આપણા સારા દેશી ચણા 1400, 1450 અને 1500 રૂપિયા સુધી આપણા વેચાતા હતા, એ અત્યારે 1200 રૂપિયાની અંદર આવી ગયા છે. સાથે સાથે શરૂઆત જે આપણા માલની 1300 રૂપિયાથી થતી હતી એ અત્યારે 1025 કે 1050થી થઈ રહી છે. દેશી ચણા પછી આપણે જોઈએ તો કાબુલી ચણા જે છે એ 1700 થી 2200 રૂપિયા સુધી જે આપણે વેચતા હતા એ અત્યારે હવે 1400 થી 1600 રૂપિયા સુધી આવી ગયા છે. અને છોલે ચણા જે આપણે લગભગ 2500 થી લઈ અને 3000 રૂપિયા સુધી વેચતા હતા એમાં પણ 300 થી 400 રૂપિયાની 20 કિલોએ ઘટ અત્યારના દિવસોમાં આપણને જોવા અને જાણવા મળી રહી છે. હવે આ જે ઘટ અત્યારે શરૂ થઈ ગઈ છે મોટા પાયે, હજી આપણી પાસે નવું ઉત્પાદન આવે, આપણે બજારમાં જઈએ એ દિવસોને ઘણી વાર છે. હજી આપણા નવા પાકની માત્ર સામાન્ય શરૂઆત થઈ છે. નવા પાકની સામાન્ય શરૂઆત થતાની સાથે આપણા ચણાના ભાવમાં આટલો બધો ઘસારો આવી ગયો હોય તો આપણી પાસે નવો માલ પાકી અને જ્યારે મોટા પાયે આવવાની શરૂઆત થશે, એટલે કે ફેબ્રુઆરી મહિનાના બીજા પખવાડિયા દરમિયાન આપણા દેશના તમામ બજારોમાં, તમામ વિસ્તારના ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં નવી સિઝનનો પાકેલો માલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને એ દિવસોમાં આપણને ચણાનો ભાવ મળવાની જે કાંઈ અપેક્ષા હોય એ અપેક્ષાઓમાં સરકારે એક નવો ખીલો મારી દીધો છે. પીળા વટાણાની આયાત હવે ફેબ્રુઆરી મહિના સુધી નિઃશુલ્ક થઈ શકે છે. ત્યારબાદ ફેબ્રુઆરી મહિનો પૂરો થતા સુધીમાં પણ સરકાર ફરી એક વખત આગામી 2 મહિના માટે પણ નિઃશુલ્ક આયાતનો નિર્ણય પીળા વટાણા ઉપર લઈ શકે એવું આપણને ચિત્ર દેખાઈ રહ્યું છે. હવે પીળા વટાણાની આયાત થાય છે કેટલી? તો પીળા વટાણાની આયાતનો આંકડો આપણે જોઈએ તો નાણાકીય વર્ષ 2024 જે એપ્રિલ મહિનાથી શરૂ થાય તો એપ્રિલથી ડિસેમ્બર 9 મહિના દરમિયાન આપણા દેશમાં દુનિયાના જુદા જુદા ભાગોમાંથી પીળા વટાણાની જે આયાત થઈ છે એ આયાતનો જથ્થો લગભગ 20 લાખથી લઈ અને 25 લાખ ટનની વચ્ચે છે. એટલે પીળા વટાણાની જે આયાત થાય છે એ બંને જગ્યાએ કામ કરે છે. તુવેરમાં પણ ભેળસેળમાં કામ કરે છે અને ચણિયાની દાળમાં પણ ભેળસેળમાં કામ કરે છે. બેસન જે તૈયાર થાય છે એમાં ચણિયાની દાળના જથ્થાની સામે ખૂબ મોટો જથ્થો પીળા વટાણાની દાળનો પણ ઉમેરવામાં આવે છે અને એ પ્રમાણે ભેળસેળ કરી અને બજારનું સ્તર નીચું રાખવાના સરકારના જે પ્રયાસો છે, આ પ્રયાસો દેશના નાગરિકોનું આરોગ્ય, દેશના નાગરિકોના ખોરાકની ગુણવત્તા, આ મુદ્દે આપણે જોઈએ તો વખોડવા લાયક છે જ, પણ સાથોસાથ આપણા ખેડૂતના બજારથી મળતા વળતરના મુદ્દાને લઈને પણ વખોડવા લાયક છે. પણ સરકારો ક્યારેય સુધરશે એવું અત્યારે આપણને નથી દેખાતું. દરેક સિઝનમાં જે કોઈ ચીજ વસ્તુ બહારથી મળી શકે એમ હોય, કોઈ પણ ક્વોલિટીની મળી શકે એમ હોય, પણ જો સસ્તી થોડી ઘણી પણ મળતી હોય તો આયાત કરી લો. આયાત કરી અને દેશના નાગરિકોને ગમે તે દરજ્જાનો ખોરાક પીરસી દો. સામે હમણાં હમણાં આ જ અઠવાડિયામાં વિદેશના, ખાસ કરીને જે દેશો કૃષિ ઉત્પાદનોની મોટા પાયે નિકાસ કરે છે, જેમ કે Canada, America, Brazil, Peru, Argentina, આ બધા દેશોએ એમને ત્યાં સોયાબીન, પીળા વટાણા, આ જે કઈ ઉત્પાદનો થાય છે એ ઉત્પાદનોની નિકાસ વધારવા માટે ત્યાંથી નિકાસ ઉપર જે કાંઈ એ લોકો શુલ્ક લેતા હતા, ડ્યુટી લેતા હતા, એમાં મોટા પાયે ઘટાડો કર્યો છે. અને એમણે જે ઘટાડો કર્યો છે જે ચીજ વસ્તુઓમાં, જેમ કે પીળા વટાણા હોય કે તુવેર હોય, સાથે સાથે સોયાબીન હોય, તો આ બધાના સૌથી મોટા આયાતક તરીકે આપણે છીએ, એટલે કે આયાતકાર આપણે છીએ અને આપણને વેચવાના હિસાબથી જ આ દેશોમાં નિઃશુલ્ક નિકાસ ધીમે ધીમે વધારવાનો ત્યાંની સરકારો પ્રયાસ કરી રહી છે. એટલે કે ત્યાંની સરકારો એમના ખેડૂતોને પ્રોત્સાહન મળે અને આંતરરાષ્ટ્રીય બજારમાં ખરીદનારાઓ એમની પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદે એવી અનુકૂળતા તૈયાર કરવાનું કામ આ દેશોની સરકારો કરી રહી છે. અને સાથે સાથે આપણા દેશની સરકાર આપણા ખેડૂતોના ઉત્પાદન પર ખેડૂતોને ઓછામાં ઓછા ભાવ કેમ મળે એ માટેની નીતિઓ બનાવી અને એ નીતિઓનો અમલ કરી રહી છે. દોસ્તો, તો ચણાના ભાવમાં આ વર્ષમાં આપણે જે ઉત્પાદન કરીએ છીએ એ ઉત્પાદનના આધારે આપણને ભાવ નથી મળવાના. આપણને જે ભાવ મળવાના છે એ ભાવ તો સરકારની આયાતની નીતિના આધારે મળવાના છે અને દુનિયાના બાકીના દેશો આપણા દેશને કેટલું સસ્તું કોઈ પણ ઉત્પાદન પૂરું પાડે છે એના આધારે આપણને ભાવ મળવાના છે. મિત્રો, તો આગામી દિવસોમાં હવે જ્યારે વિશેષ રૂપમાં આપણો ચણાનો પાક તૈયાર થઈ અને બજારમાં આવે ત્યાં સુધીમાં આયાતનો આંકડો ક્યાં પહોંચે છે અને આયાતની શક્યતાઓ સરકારની અને આપણા દેશના વિદેશ વેપારની કેવી રહે છે એના આધારે આપણા ભાવ નક્કી થશે. આપણે ગમે તેવી ક્વોલિટી બનાવીએ, ગમે તેટલું ઉત્પાદન કરીએ, ગમે તેટલો ખર્ચ કરીએ અને ગમે તેટલી મહેનત કરીએ, પણ આખરે આપણી આવકનો આધાર સરકારની આયાત નીતિ પર છે. મિત્રો, આજના દિવસે ચણાના પાક ઉપર સરકારની આયાત નીતિની અસરની જ્યારે આપણે વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.